ચાલો મિત્રો, નવા વિડીયોમાં આપનું સ્વાગત છે અને હું છું દિનેશ બાબરિયા. તો મિત્રો, આપણે આજે કરશું અમરેલી જિલ્લાની વાત. તો મિત્રો, અમરેલી જિલ્લાના અનેક જગ્યા પર રૂબરૂ અને ટીડીઓ સાહેબ પાસે રજૂઆત કરી ભરતભાઈ કાતરિયા અને તેમની ટીમ દ્વારા જિલ્લા અને તાલુકામાં રાહત મનરેગાનું કામ ચાલુ કરાયું હતું. જ્યાં આજે ધારી તાલુકાના દલસાણીયા ગામે પણ રાહત મનરેગાનું કામ ચાલુ કરાયું હતું. ભરતભાઈ કાતરિયા અને તેમની ટીમ જિલ્લા અને તાલુકામાં લેખિતમાં રજૂઆત કરી તમામ સમાજને રોજીરોટી મળે તે માટે મનરેગા રાહતનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. તો લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને લોકોએ ભરતભાઈ કાતરિયા અને તેમની ટીમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. તો મિત્રો, ફરી એકવાર આપણે નવા વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.